નમસ્કાર દર્શક મિત્રો, TV 18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV 18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. મગફળીના ભૂસા વચ્ચે દારૂ સંતાડીને ટ્રક પંજાબથી બેરોકટોક સૌરાષ્ટ્ર પહોંચ્યો. મગફળીના ભૂસા વચ્ચે દારૂ સંતાડીને ટ્રક પંજાબથી બેરોકટોક સૌરાષ્ટ્ર પહોંચ્યો. વાંકાનેર બાઉન્ડ્રી પાસેથી 67.69 લાખનો દારૂ બરામદ. ભૂસાની બોરીઓની આડમાં દારૂની અધધ 14,040 બોટલ રાજકોટ પહોંચે તે પહેલા જપ્ત. રાજસ્થાની ટ્રક ચાલકની અટકાયત. પંજાબથી ટ્રકમાં દારૂનો મોટો જથ્થો ભરીને રાજકોટ તરફ જવાનો હોવાની બાતમી મળતા એલસીબી ટીમે વાંકાનેર બાઉન્ડ્રી નજીકથી ટ્રકમાં મગફળીના ભૂસાની આડમાં લઈ જવાતો 67 લાખથી વધુના દારૂના જથ્થા સહિત 1.2 કરોડનો મુદ્દામાલ જપ્ત કરી ટ્રક ચાલકને ઝડપી લીધો છે. મોરબી એલસીબી પેરોલ ફર્લો સ્કોડની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન અમદાવાદ તરફથી એક ટ્રક ટ્રેલર રાજકોટ તરફ જવાનું છે, જેમાં મગફળીના ભૂસાની આડમાં દારૂની હેરાફેરી કરવામાં આવતી હોવાની બાતમી મળી હતી. જેથી ટીમે વાંકાનેર બાઉન્ડ્રી પાસે ટોલ પ્લાઝા ખાતે વાહન ચેકિંગની કામગીરી હાથ ધરી હતી, જેમાં ટ્રેલર નીકળતા તેને રોકી તપાસ કરતા દારૂનો જંગી જથ્થો મળી આવ્યો હતો. કુલ દારૂની બોટલ નંગ 14,040, કિંમત રૂપિયા 67,69,920નો દારૂનો જથ્થો જપ્ત કર્યો છે. એલસીબી ટીમે લાખોનો દારૂ તેમજ ટ્રક, ટ્રેલર અને બે મોબાઈલ તેમજ રોકડા રૂપિયા 2500 અને મગફળીના ભૂસા ભરેલી બોરીઓ નંગ 150 સહિત કુલ કિંમત રૂપિયા 1,02,77,920નો મુદ્દામાલ જપ્ત કરી ટ્રક ચાલક કુશારામ જેશાજીરામ ખોત, રહે રાજસ્થાનને ઝડપી લીધો છે. દારૂનો માલ મોકલનાર કિશોર સારણ, રહે રાજસ્થાનનું નામ ખુલ્યું છે, જેથી વાંકાનેર તાલુકા પોલીસ મથકમાં ગુનો રજીસ્ટર કરાવી વધુ તપાસ ચલાવી છે. TV 18 news Gujarati, Morbi.